સુરતના સલાબતપુરા વિસ્તારમાં આવેલ આંજણા વિસ્તારમાં એક યુવકની કરપીણ હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં અંગત અદાવતમાં હત્યા કર્યા હોવાનું સામે આવ્યું છે. યુટ્યુબ ચેનલમાં કામ કરતા જુબેર ઉર્ફે જુબેર પ્રેસની હત્યા કરવામાં આવી હતી. એસટીસી ટેક્સટાઇલ માર્કેટ આંજણા પાસે ક્રૂરતાપૂર્વક ઘાતકી હત્યા કરવામાં આવી હતી. જુબેરે ત્રણેક મહિના પહેલા તેના જ મોહલ્લાના કેટલાક ટપોરીઓ વિરુદ્ધ પોલીસમાં અરજી કરી હતી. એ જ ટપોરીઓએ રેકી કરાવી રાત્રે તેને એકલો ભાળી પતાવી દીધો હોવાનું હાલ સામે આવ્યું છે. હાલ સલાબતપુરા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. શહેરમાં છાશવારે હત્યા, ચોરી, લૂંટ જેવા બનાવો સામે આવતા હોય છે, ત્યાં વધુ એક હત્યાનો બનાવ સલાબતપુરા વિસ્તારમાંથી સામે આવ્યો છે. ત્યાં સુરતના સલાબતપુરા વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં એસટીસી 2 માર્કેટ પાસે એક યુવાનને તીક્ષ્ણ હથિયારના ઘા મારી કરપીણ હત્યા કરવામાં આવી હતી. મૃતકનું નામ જુબેર હોવાનું સામે આવ્યું છે, જેમાં અંગત અદાવતમાં હત્યા કરાઈ હોવાનું પ્રાથમિક તારણ હાલ જાણવા મળી રહ્યું છે. હત્યારાઓ હત્યા કરી ફરાર થઈ ગયા છે. આ સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે, જેમાં સલાબતપુરા વિસ્તારમાં આવેલ આંજણા વિસ્તારમાં એક યુવકની હત્યા કરવામાં આવી છે. અંગત અદાવતમાં હત્યા કરાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. યુટ્યુબ ચેનલમાં કામ કરતા જુબેર ઉર્ફે જુબેર પ્રેસની હત્યા કરવામાં આવી છે. એસટીસી ટેક્સટાઇલ માર્કેટ આંજણા પાસે ક્રૂરતાપૂર્વક ઘાતકી હત્યા કરવામાં આવી હતી. 16થી 17 વયના 5થી 6 કિશોરોએ આ હત્યાને અંજામ આપ્યો હોવાની ચર્ચા ચાલી રહી છે. ઉપરા છાપરી 34 ઘા મારી જુબેરને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. જુબેરે ત્રણેક મહિના પહેલા તેના જ મોહલ્લાના કેટલાક ટપોરીઓ વિરુદ્ધ પોલીસમાં અરજી કરી હતી અને એ જ ટપોરીઓએ રેકી કરાવી રાત્રે તેનો એકલો ભાળી પતાવી દીધો હોવાનું હાલ જાણવા મળ્યું છે. હાલ સલાબતપુરા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જી સાહેબ.
અત્રે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એચટીસી બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં એક જગ્યા છે સીતારામ ટી સ્ટોલ. એ સીતારામ ટી સ્ટોલની ઉપર એક વ્યક્તિ કે જેનું નામ જુબેર છે એની હત્યા થઈ છે. એ હત્યા અનુસંધાને તરત જ એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો, પરંતુ હાજર ડૉક્ટર સાહેબોએ એને મૃત જાહેર કરેલ છે. આ જુબેરને કોઈ તીક્ષ્ણ હથિયારના ઘા વડે હત્યા કરેલી હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. પોલીસ જે ભોગ બનનાર છે, મરણ જનાર, એની વિગતવારની તપાસ કરી રહી છે અને સાથે સાથે એના સંભવિત જે પણ આરોપી હોઈ શકે એની પણ તપાસ કરી રહી છે. અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
પ્રાથમિક તપાસમાં કઈ આપસી રંજીશ હતી?
અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ, જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો, કોઈએ એને ધમકી અગાઉ આપી હતી, આપસી રંજીશ હતી, કોઈ ધંધાકીય બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી, આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે. પરંતુ અમે જે શકમંદો છે એને તપાસી રહ્યા છીએ અને એમાંથી જલ્દી આરોપી પકડાઈ જાય એ મુજબના પ્રયાસો છે.
હાલમાં કોઈ અટકાયત થઈ છે?
અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી. અમે શકમંદોને તપાસી રહ્યા છીએ અને જે પણ વિગત સામે આવશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.